5 દિવસ ભારે વરસાદ પડવાનો છે. શરૂઆત કરીએ ગીર સોમનાથની અને ગીર સોમનાથમાં તો સાંજ પડતા જ સૂત્રાપાડામાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ. પવનની સાથે વરસાદ તૂટી પડ્યો છે. પ્રાચી તીર્થ, ઘંટિયા, ટીંબડી, કુંભારિયામાં વરસાદની શરૂઆત થઈ ગઈ. Vasavad, Thareli સહિતના વિસ્તારોમાં મિની વાવાઝોડું ફૂંકાયું છે અને આ વાવાઝોડું કઈ રીતે ત્યાં તબાહી લાવી રહ્યું છે, કઈ રીતે તેને અસર થઈ રહી છે તે પણ આપણે દ્રશ્યોમાં બતાવી રહ્યા છે. આ ભર ઉનાળો છે અને ભર ઉનાળામાં ચોમાસા પહેલા ચોમાસા જેવો માહોલ બન્યો છે. સ્વાભાવિક છે કે તેની વિપરીત અસર જ પડતી હોય છે. આ કમોસમી વરસાદ છે અને આ વરસાદના કારણે મોટા પાયે નુકસાન પણ થતું જ હોય છે. અને એ જ ગીર સોમનાથમાં ભલે વાતાવરણ ઠંડુ થઈ ગયું હોય, ગરમીથી લોકોને રાહત ચોક્કસ થાય, પણ એ ખેડૂતો, એ જગતના તાતની હાલત કેવી બનતી હોય છે એ જગતના તાતની આસપાસ રહેનારા લોકોને ખૂબ જ સારી રીતે ખ્યાલ છે કે ધરતીપુત્રો કઈ હાલાતમાં અત્યારે સામનો કરી રહ્યા છે.